Mahuva તાલુકાના વલવાડા ગામે નવા ફળિયામાં શ્રીજી મહારાજની ધમાકેદાર એન્ટ્રી. વલવાડા ગામે આવેલ નવા ફળિયામાં વિશ્વરાજ યુવક મંડળનું ગત રોજ તારીખ છ નવ બે હજાર ચોવીસ શુક્રવારના રોજ ધમાકેદાર એન્ટ્રી સાથે રાત્રે આગમન થયું હતું. આગમનની શરૂઆત કરતા પહેલા મંડળના સભ્યો દ્વારા ગણેશજીને તિલક કરી દીપ પ્રાગટ્ય કરી આગમનની શરૂઆત કરવામાં આવી હતી. ભાવિક ભક્તોએ આગમને આનંદ ઉલ્લાસ સાથે ગામમાં પ્રવેશ કરાવ્યો હતો. આ ગણેશજીની પ્રતિમાને આગમન માટે અનેક ભાવિક ભક્તો સ્વાગત માટે હાજરી આપી હતી. આ વલવાડા ગામે આવેલ નવા ફળિયામાં વિશ્વરાજ યુવક મંડળ દ્વારા સત્તાવીસ વર્ષથી અહીં સ્થાપના કરવામાં આવે છે. તારીખ સાત નવ બે હજાર ચોવીસના રોજ સ્થાપના દિવસ માટે ગણેશજીની પ્રતિમાને રાત્રે ગણેશ બેન્ડના સંગીત અને તાલ સાથે આગમન કરવામાં આવ્યું હતું અને Mahuva પોલીસના ચુસ્ત બંદોબસ્ત સાથે આગમન કરવામાં આવ્યું હતું, જેમાં જમાદાર જીતુભાઈ અને એમના જીઆરડી જવાન પરિમલ પટેલ અને એમની ટીમે સારી સેવા પણ આપી હતી. ત્યારે આ આગમનમાં ભાવિ ભક્તો દ્વારા આતિશબાજી, ફટાકડા ફોડી ગણેશજીની પ્રતિમાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. વલવાડા ગામે નવા ફળિયામાં વર્ષોથી નસીબ ફોર સેલ આવેલ છે, એની બાજુની જગ્યામાં ગણેશજીની સ્થાપના કરવામાં આવી છે. આ વિશ્વરાજ યુવક મંડળના પ્રમુખ વિરેન્દ્ર પટેલ, ઉપપ્રમુખ કૌશિક પટેલ, નસીબ ફોર સેલના ઓનર સુરેશભાઈ પટેલ અને એમના મંડળના સભ્યો દ્વારા શાંતિપૂર્વક ગણેશજીનું આગમન કરવામાં આવ્યું હતું. વિશ્વરાજ યુવક મંડળ એકતા અને સંગઠનનું પણ પ્રતીક છે. Reporter Rahul Prajapati, R M G news, Mahuva.